અબ કી બાર 400 કે પાર મુંબઈના પૂર્વ મેયર બાબુભાઈ ભવાનજીએ વાત કરી છે. મુંબઈ ભાજપના વરિષ્ઠ નેતા અને મુંબઈના ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર બાબુભાઈ ભવાનજીએ શુક્રવારે કહ્યું કે વિપક્ષે કન્યાકુમારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ધ્યાનને ખલેલ પહોંચાડવી જોઈએ નહીં. અહીં પત્રકારો સાથે વાત કરતા તેમણે કોંગ્રેસ પર હંમેશા હિન્દુ પરંપરાઓ પર સવાલ ઉઠાવવાના આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું, જો વિપક્ષ ધ્યાન કેવી રીતે કરવું તે આવડતું નથી, તો તેણે બીજા કોઈના ધ્યાનને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. કોંગ્રેસે મોદી પર વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે તેમના ધ્યાન દ્વારા દેશમાં ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં મૌન સમયગાળા સાથે સંકળાયેલા પ્રતિબંધોને તોડવાનો પ્રયાસ કરવાનો આરોપ મૂક્યો છે. ચૂંટણી પંચને ખાતરી કરવા કહ્યું કે મીડિયા દ્વારા આવરી લેવામાં ન આવે તેનું પ્રસારણ ન કરવું જોઈએ, કારણ કે તે આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કરી શકે છે. ભવાનજીએ વધુમાં કહ્યું કે મોદીની સુનામી વર્તમાન ચૂંટણીમાં કોંગ્રેસનો સફાયો કરશે અને પછી અદૃશ્ય થઈ ગયેલી કોંગ્રેસ હંમેશની જેમ તેની કારમી હાર માટે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનો અને જિલ્લા અધિકારીઓને દોષિત ઠેરવશે. તેમણે કહ્યું કે મોદીજીએ ભૂતકાળમાં પણ જે પણ કહ્યું છે તે સાચું સાબિત થયું છે. વર્ષ 2014માં મોદીજીએ સ્પષ્ટ બહુમતીથી આગાહી કરી હતી અને અમને તે મળ્યું છે. 2019માં મોદીજીએ 300થી વધુ સીટોની વાત કરી હતી. ભાજપે તે હાંસલ કરી હતી. તેમણે વિશ્વાસ કર્યો હતો કે લોકસભા ચૂંટણીમાં ભાજપ 400નો આંકડો પાર કરશે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.